આ પ્રેમ કહાણી સાંભળીને જો તમારી આંખો ભીની ના થાય, હૃદય તમારું એકદમ ગમગીન ના બને તો જ નવાઈ. પ્રેમ કહાણીઓ તો આપણે ઘણી સાંભળી, જોઈ, વાંચી હશે, જેમાં પ્રેમ થતા હોય છે લોકોને સારા વેલસેટ લોકો સાથે, કોઈ નાત જાત જોઈને પ્રેમ થતા હોય છે, કોઈને કોઈની દેખાવ જોઈને પ્રેમ થતો હોય છે. પરંતુ આ એક ખૂબ જ અનોખી અને ખૂબ જ હૃદયસ્પર્શી પ્રેમ કહાણી છે. વાત એવી છે કે એક ગામમાં એક ખેત મજૂર ખેતમજૂરી કરી અને પોતાના ઘરનું ગુજરાન ચલાવતો હોય છે. યુવાન હોય છે. ખેતમજૂરી કરે, ખેતમજૂરી સાથે સાથે તેને છૂટક કડિયા કામ મળે તો પણ તે કરી લેતો હોય છે. આમ કરીને તે પોતાના ઘરમાં મદદરૂપ થતો હોય છે. લગભગ બાવીસ ત્રેવીસ વર્ષનો યુવાન હોય છે અને આ રીતે તે પોતાના ભાઈ ભાભી, માતા પિતાને ઘરમાં પોતાનો યથાશક્તિ ફાળો આપતો હોય છે. ભણવાનું તેનાથી સંજોગો વસાત નથી થયું હતું. મોટાભાગે આપણે જોઈએ છે હજી પણ ગામડાઓમાં સારી સગવડ હોતી નથી ભણવાની, અથવા તો જાગૃતિના અભાવે ગમે તેમ પણ ભણવાનું ઓછું હોય છે. એના કારણે એને મજૂરી કરીને જ પોતાનું જીવન પસાર કરતો હોય છે. છતાં પણ ગામડાના લોકો ખૂબ જ સુખ સંતોષરૂપ હોય છે. જે રીતે લોકો લાખો કરોડોના ફ્લેટો, બંગલાઓમાં રહેતા હોય શહેરોમાં, એ પોતે ખુશ નથી હોઈ શકતા. એનાથી વધારે ખુશી આ મજૂરી કરીને જીવન જીવનારા લોકોમાં જોવા મળતી હોય છે, સંતોષી જીવન જીવતા હોય છે. હવે તે એના ગામમાં બહારના રાજ્યમાંથી, હિન્દી ભાષી રાજ્યમાંથી કોઈ ફેમિલી આવે છે મજૂરીના અર્થે. મજૂરી અર્થે આવેલા ફેમિલી એકદમ જ હિન્દી જ જાણતા હોય છે, તેમને કોઈ પણ પ્રકારનું ગુજરાતી સમજતા નથી હોતા. તે ફેમિલીની સાથે સાથે એમના બાળકો પણ હોય છે, તેમાં એક સગીર વયની કન્યા પણ હોય છે. હવે આ જે આવનારું ફેમિલી હતું તે હિન્દુ નહોતા, તે અન્ય ધર્મના એટલે કે મુસ્લિમ સમાજના હતા. હવે જ્યારે તે લોકો અહીંયા આવ્યા તો તેમને હિન્દી સિવાય કંઈ આવડતું નહોતું, તો આ જે ગુજરાતી હિન્દુ યુવક હતો તે પોતે એમને કોઈને કોઈ રીતે મદદરૂપ થતો, કારણ કે તે લોકો પણ ખેત મજૂરી કરતા અને કડિયા કામ તેના પિતા આવતા જતા. સાથે આપણે જોઈએ છે કે બાળમજૂરી તો ગુનો છે, પણ છતાંય આજની તારીખે પણ નાની ઉંમરના પંદર સોળ વર્ષના લોકો પણ મજૂરી કરતા કે કરાવતા જોવા મળતા હોય છે. તેવું અહીંયા પણ બનતું હતું કે માતા પિતાની સાથે સાથે તે દીકરી પણ ગામડે પોતાના પપ્પાને ટિફિન આપવા આવતી જતી હતી. એ લોકો જ્યારે કંઈ સમજતા નહોતા ત્યારે આ યુવાન તેમને કંઈક ખરીદી કરવી હોય કે કંઈ પોતાને વસ્તુઓ માટેની કંઈ સમજણ હોય તો તે ગુજરાતી, તે થોડું ઘણું હિન્દી જાણતો હતો, સમજી શકાય ને બોલી શકાય એવું, તો તે લોકોને ગુજરાતી હિન્દી સમજી અને એ લોકોને સમજાવતો હતો, એ એ લોકોની વચ્ચે દુભાષિયા જેવું કામ કરતો હતો. આમ તે ગામમાં એ લોકો પરપ્રાંતીય રહેતા હતા, સાથે સાથે એમને મદદરૂપ થતો હોવાથી એક જાતનો ઘરોબો કેળવાઈ ગયો હતો ને જતા આવતા હતા. એકબીજાના તહેવારો પણ સાથે ઉજવતા હતા. હવે આ બધું તો જે ધર્મના ભેદભાવ કે નાત જાતના ભેદભાવ તો જે કહેવાતા સુધરેલા લોકોમાં જોવા મળે છે. જ્યારે જે પોતે સાચી મજૂરી પરસેવો પાડીને કમાણી કરતા હોય છે, પોતાનો રોટલો ચલાવતા હોય, એ લોકોમાં આવું બધું જોવા નથી મળતું. તેમાં તો દરેક સમાજ, જાત, ધર્મના લોકો ખૂબ જ ખુશીથી અને હસતા મોઢે એકબીજા સાથે ભાઈચારાની જેમ જ રહેતા અને એકબીજાને મદદરૂપ થતા હોય છે, એવું અહીંયા પણ જોવા મળ્યું. ક્યારે તે સગીર વયની યુવતી અને આ હિન્દુ યુવાન વચ્ચે શું થયું તે લોકો જો કે જાણતા નહોતા, કારણ કે તે લોકોને કંઈક વેલેન્ટાઇન હોય કે પ્રેમ કે ગીત કે એવું બધું કાંઈ ખબર નથી પડતી. પણ ક્યારે એકબીજાને મદદરૂપ થતાં થતાં એકબીજાને સહભાગી થવા લાગ્યા એ પોતાને પણ ખ્યાલ ના આવ્યો. આને તમે ગમે તે કહી શકો છો, કહેવાતા લોકો એને કંઈ પણ કહી શકે, પરંતુ જે સાચી નિર્મેળ નિર્ભેળ અને નિર્મળ જે સંબંધ કહેવાય કે કદાચ સાચો પ્રેમ કહેવાય, એ પાંગર તો આ રીતે જ હોતો હશે, તે આપણે થોડું ઘણું સમજી શકીએ છીએ. એમાં એકવાર ઈદના તહેવારમાં તે યુવાને સ્વયં સ્ફૂર્ણાથી, એટલે કે પોતાની મરજીથી જ તે યુવતીને સાથે કંઈ ખરીદી કરવા એને મોકલી હશે, તો એ લોકો સાથે ગયા હતા. યુવતીને લઈને એના મા બાપને ભરોસો હતો, સાથે રહેતા હતા, કામ કરતા હતા. તો તે યુવાને બજારમાંથી તે યુવતીને ઈદ આવતી હોવાથી અમુક સારા ડ્રેસ અને અમુક વસ્તુ ખુશીથી લઈ આપી, એક દોસ્તી ભાવે. હવે તે યુવતીએ ત્યાં ખૂબ જ ખુશ થઈ ગઈ, પોતાના મિત્ર અને પોતાના પડોશીએ આ રીતે તેને ખરીદી કરી આપી. હવે એ પહેરીને ભૂલમાં ઘરે ગઈ. ઘરે ગઈ પછી તેના પપ્પાએ તેને પૂછ્યું કે તું આ ક્યાંથી લાવી? તો તેણે સહજ ભાવે કીધું કે આ તો પેલા યુવકે આપી છે, જે આપણી બાજુમાં રહે છે અને આપણી સાથે કામ કરે છે. તેના માતા પિતા ખૂબ જ ગુસ્સે ભરાઈ ગયા અને તેમણે ખૂબ જ આડું અવળું વિચારી લીધું અને તેને અતિશય માર માર્યો, અને હવે તેની સાથે વાત નથી કરવાની કે તેની સાથે કોઈ કામે જવાનું પણ નથી, એ રીતનો એક જાતનો પ્રતિબંધ લાદી દીધો. તે લોકો એકદમ ગુસ્સાથી અને તે આડું અવળું સમજી બેઠા કે પોતાની દીકરી કંઈક ખોટું પગલું તો નથી ભરી રહી, હજી નાની ઉંમર છે અને અન્ય ધર્મ છે એમ સમજીને.
આ બાજુ ઘણા દિવસ પછી એ લોકોએ એ મળવાનું બંધ થઈ ગયું, તો એકવાર યુવાન મળ્યો તે યુવતીને, તે તો તેણે પૂછ્યું કે કેમ તું દેખાતી નથી, તારા ઘરના હવે સાથે કામે નથી આવતા તારા પપ્પા? તો તેણે પોતાને હાથ ઉપરના અને ચારે બાજુ નિશાન પડેલા હતા તે બતાવ્યા. તે જોઈને યુવકની આંખોમાંથી આંસુ સરી પડ્યા. તેણે કહ્યું કે મારા માતા પિતા મને દબડાવી રહ્યા છે, ગુસ્સે થઈ રહ્યા છે કે તું સંબંધ બાંધી રહી છે આવી રીતે હિન્દુ સાથે અને તે આવું કેમ કર્યું, અને એ વિશે એ કારણે મારી ઉપર એમણે બહાર નીકળવાનું પણ બંદી ફરમાવી દીધી છે અને મને મારપીટ પણ કરે છે અને કરી. તે જોઈને યુવાનનું દિલ દ્રવી ઉઠ્યું. તે ખરેખર અંદરથી રડી પડ્યો કે મારા કારણે તેને આટલું સહન કરવું પડ્યું ને તેને બહાર નીકળવાનું પણ બંધ થઈ ગયું, હસવા રમવાનું પણ બંધ થઈ ગયું. તો પછી ખબર નહીં કેમ, પરંતુ એમ કરતાં કરતાં ઘણો સમય વીતી ગયો અને કોઈ વાર ફરીથી બી પણ એકવાર જ્યારે એ લોકોને મળતા ક્યાંક ઊભેલા જોઈ ગયા તો તેના માતા પિતાએ ફરીવાર પણ તેને અતિશય માર માર્યો. અને આમ કરતાં કરતાં થોડા એક બે વર્ષ પણ વીતી ગયા. તે યુવતી હવે સાડા સત્તર પોણા અઢાર વર્ષ જેવી પણ થઈ ગઈ હતી. એમ કરતાં કરતાં એકવાર યુવાને તે યુવતીને પ્રસ્તાવ મૂક્યો કે તું શું મારી સાથે લગ્ન કરીશ? તો તે યુવતીએ હા ભણી દીધી. અને પછી એને અઢાર વર્ષ પૂરા થવામાં ઓગણીસમું બેસવામાં છ મહિના બાકી હતા. ગમે તેમ કરીને એ લોકોએ છ મહિના વિતાવ્યા અને પછી એ લોકોને ખ્યાલ આવી ગયો હતો કે જે લોકો વાતચીત કરવામાં પણ આટલા ગુસ્સે થાય છે અને મારપીટ કરે છે અને આટલી એકદમ અતિશય અંતિમવાદી વિચારધારા ઉપર આવી જાય છે, તો તે લોકો લગ્ન ક્યાં કરાવવાના હતા એવું સમજીને તે લોકો ઘરેથી પલાયન થઈ જાય છે એકવાર સમય જોઈ. અને પછી આ બાજુ યુવતીના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવી દીધી અપહરણની યુવક વિરુદ્ધ. એમ કરતાં કરતાં પોલીસ એ લોકોની શોધખોળમાં લાગી જાય છે ને એ લોકોનો ખ્યાલ આવે છે. યુવકના માતા પિતાને પણ સખત રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે. યુવકે યુવતી તો અઢાર વર્ષની થઈ ગઈ હોય છે એટલે એણે કાયદેસર કોર્ટ મેરેજ કરી લીધા બંને, અને તે લોકો છુપાતા ફરતા હોય છે. પરંતુ છતાંય પોલીસના ડરથી અને તેના માતા પિતાના, યુવતીના માતા પિતાના ડરથી, યુવકના માતા પિતા તો યુવતીને સ્વીકારવા તૈયાર હોય છે, પરંતુ યુવતીના માતા પિતા થોડા કટ્ટર વિચારધારા ધરાવતા હોવાથી તે સ્વીકારવા તૈયાર નથી હોતા અને તેને ગોતતા ફરે છે. આ બાજુ યુવકના માતા પિતાને પણ હેરાનગતિ ઘણી થતી હોય છે તે એને સમાચાર મળે છે. બંનેને કામ કરવામાં પણ એક જગ્યાએ સ્થિર રહી શકતા ન હોવાથી રોજીરોટીનો પણ પ્રશ્ન થઈ જાય છે, મજૂરી પણ મળતી નથી. યુવતી આ બધી પરેશાની જોઈને તે પણ એકવાર રડી પડે છે અને તેના પતિને જણાવે છે કે હું હાજર થઈ જાઉં છું પોલીસ સ્ટેશન અને બધું જણાવી દઉં છું. પણ યુવક ના પાડે છે કે એને જોખમ જણાય છે કે ક્યાંક કંઈક કરી બેસે તો યુવતીના મમ્મી પપ્પા અથવા તો બીજા કોઈ ગામવાળા. તો છતાં પણ યુવતી પોતાના વરની હાલત જોઈ નથી શકતી ને એના ઘરવાળાને પરેશાની થતી હોવાથી પોલીસ સ્ટેશને તમામ ડોક્યુમેન્ટ લઈને હાજર થઈ જાય છે કે હું પુખ્ત વયની છું, મારી મરજીથી જ મેં લગ્ન કર્યા છે. આ જાણીને પોલીસ પણ એકવાર તો એના પિતાએ જે અપહરણની ફરિયાદ કરી હોય છે એટલે એ યુવકને કસ્ટડીમાં લે છે. પછી એ બધા જ્યારે પેપર્સ જોવે છે કે આ તો યુવતી તો ખૂબ જ એક પુખ્ત વયની ઉંમર પછી જ એણે લગ્ન કરેલા છે, અઢાર વર્ષ પૂર્ણ થયા પછી, અને યુવકે પણ અઢાર વર્ષ પૂર્ણ થયા પછી જ તેને લઈને લગ્ન કર્યા છે. એટલે તે લોકો તેને છોડી તો દે છે, પરંતુ જ્યારે તેને એક લોકઅપમાં થોડોક સમય રાખે છે તે સમય દરમિયાન યુવતીનું ચેકઅપ કરવામાં આવે છે અને પોલીસ ચોંકી ઉઠે છે, કારણ કે યુવતીને તો એચઆઈવી પોઝિટિવ હોય છે અને યુવકની પણ આ હિસાબથી તેને જણાવવામાં આવે છે કે યુવતીને તો એડ્સની બીમારી લાગુ પડી છે. જ્યારે યુવકની તપાસ કરવામાં આવે છે અને થોડોક સમય રાહ જોઈને છ મહિના પછી પણ તેની તપાસ કરવામાં આવે છે તો યુવકને તો એચઆઈવી નેગેટિવ હોય છે. જ્યારે યુવકને પોલીસ પૂછે છે કે તું શું આ યુવતી સાથે જવા માગે છે, કારણ કે તેને એડ્સ છે, પણ યુવકે કહ્યું કે જો મને પણ લગ્ન થયા પછી કંઈ થયું હોત કે અકસ્માત થયો તો શું મને યુવતી છોડી દેતી? હું આ યુવતી સાથે જ જીવન જીવવા માગું છું અને ભલે તેને એડ્સ થયો, અમે બાળકો નહીં કરીએ, પરંતુ અમે જીવીશું તો સાથે ને મરીશું તો સાથે, અમે બંને સાથે જ જીવાના મરવાના કોલ લીધા છે. એમ કરીને યુવકે યુવતીને એડ્સ હોવા છતાં એ જાણીને તે છતાં પણ તેણે તેની સાથે જ જીવન જીવવાનું નક્કી કર્યું. આને કહેવાય સાચો પ્રેમ. અને પોલીસે તેમને રક્ષણની પણ ખાતરી આપી અને તેમને સાથે રહેવા જવા દીધા.